આગામી 5 દિવસ સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદ ન પડવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. રાજ્ય પરની ઓફશોર ટ્રક સિસ્ટમ હળવી થતાં સાર્વત્રિક રીતે હળવો વરસાદ વરસી શકે છે, પરંતુ ભારે વરસાદની શક્યતા આગામી 5 દિવસ માટે નહિવત રહેશે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. અત્યાર સુધીમાં રાજ્યમાં જરૂરિયાત કરતાં વધુ વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્ર સહિતના મોટા ભાગના વિસ્તારોમાં એક ધારા પડેલા વરસાદને કારણે ખેડૂતોના નિંદામણ સહિતના કામો અધૂરા રહ્યા છે. આ વચ્ચે વરાપ નીકળતા ખેડૂતોએ હાશકારો અનુભવ્યો છે. તો બીજી તરફ અમદાવાદ સહિત આસપાસના જિલ્લાઓમાં આજે છૂટા છવાયા હળવા વરસાદી ઝાપટા વરસી શકે છે એવી સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે આગામી 5 દિવસ ભારે વરસાદની શક્યતા નહીવત છે, પરંતુ અમદાવાદ સહિત સમગ્ર ગુજરાતમાં ગાજવીજ સાથે હળવા વરસાદી ઝાપટા વરસી શકે છે. તદુપરાંત દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ 35થી 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાથી આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે 1 જૂનથી અત્યાર સુધીમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં સામાન્ય કરતાં 15% વધુ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં 1 જૂનથી 7 ઓગસ્ટ સુધીમાં 571 મિલીમીટર જરૂરિયાત સામે 576 મિલીમીટર વરસાદ વરસ્યો છે. તેથી સામાન્ય કરતાં 1% વધુ વરસાદ નોંધાયો છે. જ્યારે સૌરાષ્ટ્ર કચ્છમાં ચોમાસાની શરૂઆતમાં જ ભરપૂર વરસાદ ખાબક્યો હતો, તેથી ત્યાં સામાન્ય કરતાં 34% વધુ વરસાદ વરસ્યો છે. મેઘરાજાએ વિરામ લેતા ખેડૂતો પાકની માવજત કરી શકશે. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આગામી 4 દિવસ ફક્ત છૂટા છવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના મતે રાજ્યમાં કોઈ જિલ્લામાં ભારે વરસાદની શક્યતા નથી. રાજ્ય પરની ઓફશોર ટ્રક સિસ્ટમ હળવી થતા સાર્વત્રિક રીતે હળવો વરસાદ વરસી શકે છે. આ વચ્ચે ગઈકાલે સાંજે વડોદરા શહેરમાં અચાનક ધોધમાર વરસાદ વરસ્યો હતો. 3 ઇંચ વરસાદમાં શહેરના રસ્તાઓ પાણી પાણી થઈ ગયા હતા. તેમજ બોરસદમાં પણ 2 ઇંચ વરસાદ ખાબક્યો હતો. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 108 તાલુકામાં વરસાદ ખાબક્યો હતો, જેમાં સૌથી વધુ વડોદરામાં વરસાદ વરસ્યો હતો.
આગામી 4 દિવસ સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદ ન પડવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. રાજ્ય પરની ઓફશોર ટ્રક સિસ્ટમ હળવી થતાં સાર્વત્રિક રીતે હળવો વરસાદ વરસી શકે છે, પરંતુ ભારે વરસાદની શક્યતા આગામી 4 દિવસ માટે નહિવત રહેશે. અત્યાર સુધીમાં રાજ્યમાં જરૂરિયાત કરતાં વધુ વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્ર સહિતના મોટા ભાગના વિસ્તારોમાં એક ધારા પડેલા વરસાદને કારણે ખેડૂતોના નિંદામણ સહિતના કામો અધૂરા રહ્યા છે. આ વચ્ચે વરાપ નીકળતા ખેડૂતોએ ખરેખર હાશકારો અનુભવ્યો છે. બીજી તરફ અમદાવાદ સહિતના આસપાસના જિલ્લાઓમાં છૂટા છવાયા વરસાદી વાદળ રહેવાની શક્યતા છે. રાજ્યનો સિઝનનો એવરેજ 68.98% વરસાદ નોંધાઈ ચૂક્યો છે, જેમાં સૌરાષ્ટ્ર ઝોનમાં મોસમનો 78.34% વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત કચ્છ ઝોનમાં મોસમનો કુલ 86.72%, દક્ષિણ ગુજરાતમાં 82.95% વરસાદ નોંધાયો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં 51.51% અને પૂર્વ મધ્ય ગુજરાતમાં 50.73% મોસમનો કુલ સરેરાશ વરસાદ નોંધાયો છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 108 તાલુકામાં વરસાદ વરસ્યો છે, જેમાં વડોદરામાં 3.75 ઇંચ, પાવી જેતપુરમાં બોરસદ, છોટાઉદેપુર, જાંબુઘોડામાં 2 ઇંચ, બોડેલી, ગોધરા, સુરત શહેર અને પેટલાદમાં 1 ઇંચ વરસાદ વરસ્યો હતો. આ ઉપરાંત અન્ય તાલુકામાં વરસાદી ઝાપટા વરસ્યા હતા. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.